Delhi police અને એનસીબી એ સંયુક્ત ઓપરેશનમાં આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટનો પર્દાફાશ કર્યો. આ સિન્ડિકેટે અત્યાર સુધીમાં 2000 કરોડ રૂપિયાની દવાઓનું વેચાણ કર્યું હોવાનો દાવો કરાયો છે. તો સિન્ડિકેટનો મુખ્ય આરોપી તમિલ ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો મોટો પ્રોડ્યુસર હોવાનો પણ ખુલ્યો છે. મળતી માહિતી અનુસાર માર્ચમાં તેની એક ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે. નિર્માતા હાલમાં ફરાર છે કે તેની સામે લુકઆઉટ નોટિસ જારી કરવામાં આવી છે. આ સિન્ડિકેટ સાથે સંકળાયેલા ત્રણ લોકોની દિલ્હીમાં 50 કિલો સ્યુડોફેડ્રિન સાથે ધરપકડ કરવામાં આવી. તો આ ગેંગનું નેટવર્ક ભારતથી ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા અને મલેશિયા સુધી વિસ્તરેલું છે. હેલ્થ મિક્સ પાવડર, સૂકા નારિયેળ જેવી ખાદ્ય ચીજોની આડમાં હવાઈ અને દરિયાઈ કાર્ગોના માધ્યમથી તેની દાણચોરી કરવામાં આવી રહી હતી, કે જેથી સમગ્ર આંતરરાષ્ટ્રીય નેટવર્કને પકડી પાડવા માટે એનસીબી ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયન સત્તાધીશો સાથે મળીને તપાસ કરી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.